તહેવારો આવતા જ બધાના ઘરે નવી નવી વાનગીઓ બનતી હોય છે, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું બેસન અને નારિયેળની Barfi. એકદમ સરળ રીતે, ઓછા ઘીમાં, ઓછી મહેનતમાં, એકદમ મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી સોફ્ટ આ Barfi બનીને તૈયાર થાય છે. તો પૂરેપૂરો વીડિયો ચોક્કસથી જોજો, સ્ટેપ બાય સ્ટેપ હું તમને કહેતી જાય. ઓછા ઘીમાં ખાસ તો આપણે બનાવવાની છે. તો ચાલો આજની આ રેસિપીને સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરવાના પહેલાં તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીં એક બાઉલ જેટલો હું ચણાનો લોટ લઉં છું. નોર્મલ જે આપણી પાસે ચણાનો લોટ હોય છે તેનો જ ઉપયોગ કર્યો છે. આ ઘરની દાળને દળાવેલો લોટ છે. જો તમારે તૈયાર પેકેટનો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. હવે આપણે ધીમા ગેસે એને 4થી 5 મિનિટ માટે શેકી લેવાનો છે. હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે. આ રીતે આપણે કરશું તો ઓછા ઘીમાં આ Barfi બનીને તૈયાર થઈ જાય છે. એટલે ખાસ વાત તમારે એ ધ્યાન રાખવાનું છે, આનો કલર વધારે બદલાવો ન જોઈએ, બ્રાઉન કલર જેવો ન થવો જોઈએ. હલકો કલર આપણે આની અંદરથી બદલવાનો છે. એટલે ધીમા ગેસે આપણે આને રોસ્ટ કરી દઈશું 4થી 5 મિનિટ માટે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ રીતનો કલર આપણા બેસનમાં આવી જાય ત્યાં સુધી આને આપણે શેકી લેવાનો છે. ગમે ત્યારે મહેમાન આપણા ઘરે આવી જાય, ઓપ્શનમાં કંઈ ન હોય ત્યારે ફ્રેન્ડ્સ તમે આ ફટાફટ બનાવી શકો તેવી રેસિપી છે. તો હવે આ સ્ટેપ ઉપર આપણે નારિયેળનો બુરક જે ખમણ તૈયાર મળે છે તેનો ઉપયોગ કર્યો છે, એટલે કોપરું ખમણેલું આપણે આની અંદર નાખી દઈશું. જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે મોટી વાટકી જે આવે છે તેને મિક્સર જારમાં ક્રશ કરીને પણ આની અંદર નાખી શકો છો કોપરાને. હવે એને આપણે 2 મિનિટ માટે સારું એવું શેકી લઈશું, જેનાથી એની કચાશ નીકળી જાય. બેસનમાંથી પણ આપણે એનો ખાલી કચાશ કાઢવાની છે, વધારે શેકવાનું નથી, તેનું ધ્યાન રાખવાનું છે. હવે સારું એવું શેકાઈ ગયું છે. હવે જેટલું જ આપણે ચણાનો લોટ અને નારિયેળ એડ કર્યું છે તેટલું આની અંદર આપણે દૂધ એડ કરી દેવાનું છે. સારું એવું મિક્સ કરી દઈશું તો દૂધ નાખશો એટલે એકદમ સારી એવી મીઠાઈ બનશે. હવે મિક્સ થઈ જાય એટલે તરત જ આની અંદર આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. તો મોટી 4થી 5 ચમચી જેટલું આની અંદર ઘી નાખવાનું છે. વધારે જરૂર પડે તો તમે નાખી શકો છો, પણ 4થી 5 ચમચીમાં આ સારી એવી Barfi બનીને તૈયાર થઈ જાય છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ રીતે મિક્સ કરતા જઈશું અને ધીમે ધીમે આને મિક્સ કરતા જઈશું. સ્લો ફ્લેમમાં જ આપણે આ Barfi બનાવવાની છે. તો હવે સારું એવું મિક્સ પણ થઈ ગયું છે. હવે આની અંદર જેટલું ગળપણ તમારા ઘરે ખવાતું હોય એટલી આની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું અને એને પણ આપણે સ્લો ફ્લેમમાં જ શેકવાનું છે. જ્યાં સુધી ઘી ઉપર ન આવે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. પહેલાં તો આપણે ખાંડ પીગળી જાય ત્યાં સુધી શેકી લેવાનું છે અને પછી થોડી વાર માટે એને શેકી લઈશું એટલે લોટમાંથી એકદમ શાઇનિંગ આવી જશે અને લોટ એકદમ હલકો થઈ જશે અને ઘી થોડું થોડું એની ઉપર આવી જશે. બિલકુલ આ જ રીતે એકદમ સોફ્ટ લોટ થઈ જવો જોઈએ, માવા જેવો. અને જો મારે ઘી ન આવ્યું હોય ઉપર તો જ્યાં સુધી ઘી ન આવે ત્યાં સુધી શેકવાનો છે, તે ખાસ વાત ધ્યાન રાખવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું ને એકદમ માવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઘી લગાવી એક પ્લેટની અંદર અને આપણે એને સેટ કરી દઈશું. તો તહેવારોમાં ફટાફટ બની જાય તેવી નવી બેસન ટોપરાની Barfi બનીને તૈયાર છે. ઉપરથી કોઈ પણ ડ્રાયફ્રૂટ તમે આની ઉપર લગાવી શકો છો અને જો ડ્રાયફ્રૂટ ન લગાવવા હોય તો તમે આને આમનેમ પણ ખાઈ શકો છો. ખાવામાં બહુ જ મજા આવે છે, મોઢામાં નાખતા જ પીગળી જાય તેવી આ Barfi બનીને તૈયાર થાય છે. તો આસાનીથી એ નીકળી જાય છે અને કલાક જેવું ઠંડુ થઈ જાય પછી આપણે એને કટ કરવાનો છે. અને જો એક હું તોડીને બતાવીશ તો એકદમ નરમ, ખાવામાં બહુ મજા આવશે. ચોક્કસથી તમે બનાવજો. એક વખત તમે બનાવશો તો ફરી તમે ચોક્કસથી આ Barfi બનાવશો, તે મારી ગેરંટી છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો.